બોલો Pavagadh ની
જય.
આજે અમે Pavagadh જઈએ છીએ અને પહેલો દિવસ છે અને આજે બીચ છે અને
ઉમા વાત કહું, ઉમાલ વાત જો નીચે નહીં પડવાનું.
અમારા આ શિવભા હેડી તે જોઈ લો,
આ તો બધું હજાર
આમાં કંઢિયા છે, Pavagadh ઉઠી જાય છે.
કેવું કે કે આમ બધું કે સાડી ત્રણસો ઉપર,
કેટલા કિલોમીટર થતું છે Pavagadh? સાડી ત્રણસો થતું છે.
સાડી ત્રણસો ઉપર થતું. મેલેન મેલેન ભાઈ મેલેન, અલ્યા મેલેન, અલ્યા મારે એક જ પોઈન્ટ છે, મેલેન ભાઈ.
આ ડોહો આ ડોહો ચો હેડા જો લે ડોહા,
હા, ઓ જય માતાજી.
ચેનલ સબસ્ક્રાઇબ લાઈક કરો કે.
હા, ચેનલને સબસ્ક્રાઇબ લાઈક કરો.
હા,
હા,
Pavagadh હેડા એ તો કો હેડા હેડા એમ કે હેડો છો.
હેડો.
મારા શિવબાને થોડીક પગે તકલીફ હતી તોય પણ હેડી.
જય માતાજીની. આપણે એટલી કૃપા છે કે આપણે ત્રણ વર્ષથી હેડીએ છીએ, એક ચિત્ર ના હેડી શકતા અને તારે હેડીએ છીએ, એની બહુ કૃપા છે.
હા હા, આજ હું હું પહેલી વાર હેડું હું પહેલી વાર હેડું.
હા, હવે પહેલી વાર હેડો, પણ હું ત્રણ વર્ષથી હેડું છું. પગમાં મારે શીલા છે તો હેડું છું.
હા હા હા, તો આપણે ટી શર્ટનો સિમ્બોલ બતાવી દઈએ. જો આ રીતનું છે.
હવે
અને જો આપણે ત્યાં ઊભું રહ્યા થાય ત્યાં નાસ્તો ખાવાનો ત્યાં એટલે તમને અમે વિડીયો બતાવશું અને આખી ટીમ બધી કેટલા જણા માણસો એ બતાવી દો.
બતાવી દે.
તો આપણે પુષ્પા ભાવ ભેગા થઈ ગયા છે. પુષ્પા ભાવ બે ત્રણ શબ્દ કહે છે, કહેજો થોડું,
શું કહું?
શી મજા આવે.
મોજ છે ભાઈ, મોજ. કોઈ જાતની ચિંતા ના કરશો. મહાકાળી ગ્રુપ રેડી જ છે. બોલો મહાકાળી માતે કી જય. જય શ્રી રામ.
મિત્રો આપણે આવી ગયા હતા પાટણ, જોઈ લો આવી બે બધા સંઘ છે માટે અમે
હજુ તો બાકી, હજુ ચાલુ છે.
ખાઈ લેવું છે ના કેમ ના હેડો કીધું, આપણે બે જણા જતા રહીએ, પાછા આવે. એકલો થોડું કહેવાના આવે.
ઘડિયાળ લઈને કર્યા.